Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ, Dhangdhra શહેરમાં રખડતા શ્વાનનો ત્રાસ હોવાથી બાળકો, વૃદ્ધો બહાર નીકળતા ડરી રહ્યા છે. તાજેતરમાં બે દિવસ પહેલા Halvad રોડ ઉપર નવ વર્ષના બાળકને શ્વાને બચકા ભરતા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. લોકોએ માંગ કરી છે કે શહેરમાં રખડતા આવારા શ્વાનને તંત્ર ઝડપી પાંજરે પૂરે. તાજેતરમાં જ સુપ્રીમ કોર્ટે લાગતા વળગતા તંત્રને રખડતા પશુઓ, શ્વાનોને ઝડપી પાડી યોગ્ય કાર્યવાહી કરવાનો હુકમ કર્યો છે. ત્યારે Dhangdhra શહેરમાં રખડતા શ્વાનનો ત્રાસ વધતા લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. શહેરમાં પસાર થતા બાળકો, વૃદ્ધો પાછળ પડી શ્વાનના બચકા ભરી લેવાના બનાવો વધતા ચિંતાનો વિષય બન્યો છે. શહેરમાં સરેરાશ રોજબરોજ પાંચ લોકોને શ્વાનના હુમલાનો શિકાર થવું પડે છે. ત્યારે હવે શહેરીજનોમાં પણ રખડતા શ્વાનોને તંત્ર ઝડપે કાર્યવાહી કરે તેવી માંગ ઉઠવા પામી છે.
Dhangdhra શહેરી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી કૂતરાનો ઉપદ્રવ અને ત્રાસ વધી ગયો છે, જેના કારણે શેરીઓ ગલીઓમાં નાના બાળકો, ભૂલકાઓને કૂતરા કરડવા તેમજ મોટા વૃદ્ધોને પણ કૂતરા કરડવાના બનાવ અનેક વધી ગયા છે, જેના કારણે સરકારી હોસ્પિટલમાં આશરે સોથી દોઢસો કિસ્સાઓ મંથલી આવે છે. આ અગાઉ પણ અમે રજૂઆત કરેલી આ બાબત સરકારશ્રીને અને હાલ પણ રજૂઆત કરી રહ્યા છે કે આવા કિસ્સાઓ તાલુકા, જિલ્લા અને રાજ્યભરમાં પણ બની રહ્યા છે. તો આ બાબતે એનિમલ એક્ટ અનુસંધાને તેમજ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટને એક્ટિવ કરી યોગ્ય કાર્યવાહી કરે, તેમજ આ સરકારી હોસ્પિટલમાં ચિલ્ડ્રનને ડૉક્ટરો ન હોવાના કારણે પણ બાળકોને ખૂબ જ ગંભીર તકલીફ પડી રહી છે અને રિફર કરવા પડતા હોય છે. કૂતરા કરડવાના બનાવમાં બાળકોને અહીંયા લેવામાં આવે ત્યારે બાળકો ચિલ્ડ્રન ડૉક્ટર જ નથી, જેથી કરીને બહાર રિફર કરવામાં આવે છે.
મારા છોકરાના છોકરાને ચાર પાંચ દિવસ પહેલા નાના બચ્ચાને લઈને બહાર જતા કૂતરાએ એને બે ત્રણ જગ્યાએ કરડેલું અને એ કૂતરા કરડેલા પછી અમે સરકારી હોસ્પિટલ લઈ ગયા. સરકારી હોસ્પિટલની અંદર એવું દર્શાવે છે કે આ કોઈ બચ્ચાને ડૉક્ટર નહીં હોવાના અભાવે આ બચ્ચાને લઈને જવું તો જવું ક્યાં અમારે? ને ગામની અંદર કૂતરાનો એટલો ત્રાસ છે કે નાના બચ્ચાને કંઈ પણ જગ્યાએ લઈને જવું તે અત્યારે બહુ મોટું જોખમકારક રૂપ છે. તો તંત્રને અમે વિનંતી કરી છે કે આ કૂતરાને પકડીને યોગ્ય જગ્યાએ મૂકો એવી અમે નમ્ર વિનંતી કરી રહ્યા છીએ અને સરકારી હોસ્પિટલની અંદર બાળકના ડૉક્ટરને મૂકો.
અત્યારે હાલ સરકારી હોસ્પિટલ Dhangdhra ખાતે દરરોજના અંદાજિત ચારથી પાંચ જેટલા ડોગ બાઇટના કેસીસ આવે છે. મહિનાની અંદાજિત ડોગ બાઇટના કેસીસ ટોટલ હોય છે અમારે સોથી લઈ અને દોઢસો સુધીના કેસીસ અત્યારે જોવા મળે છે, જેને અનુલક્ષીને અમારી પાસે એની વેક્સિન્સ, એઆરવી વેક્સિન્સનો પૂરતો જથ્થો અવેલેબલ ઉપલબ્ધ છે અને જરૂર જણાય જો એઆરએસ આપવાની જરૂર પડે તો એનો જથ્થો પણ અત્યારે સરકારી હોસ્પિટલ Dhangdhra ખાતે ઉપલબ્ધ છે. છેલ્લા મહિનામાં એકસો પિસ્તાલીસ જેટલા કેસ આવેલા છે. દર મહિને અંદાજિત સોથી દોઢસો કેસ જેવા આવતા હોય છે, જ્યારે માર્ચથી જુલાઈના સમય સમયગાળા દરમિયાન કેસીસની સંખ્યામાં વધારો થતો.